સૌને મારા નમસ્કાર. Dr. Ramesh Kaliya YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આપણે કરંટ અફેર્સ સિરીઝમાં કે જે GPSC અને હાલ જે પોલીસ કોન્સ્ટેબલની એક્ઝામની જે સૌ યુવાનો તૈયારી કરી રહ્યા છે તેમના માટે, PSIની ભરતી કે અન્ય જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ રહેલી છે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ અંતર્ગત આપણે જે કરંટ અફેર સિરીઝની જે શરૂઆત કરી છે, જેથી કરીને ઘરે બેસીને તૈયારી કરતા વિદ્યાર્થીઓને ખૂબ જ ઉપયોગી નીવડે તે માટે આ પ્રયત્ન કરવામાં આવ્યો છે. અને તે માટે આપણે કરંટ અફેરની સિરીઝમાં આજે આપણે આગળ જોઈએ તો આજના વિડીયોમાં આપણે ખાસ 1થી 7 એપ્રિલ સુધીની જે વિવિધ જે ઘટનાઓ રહેલી છે, જેમ કે આંતરરાષ્ટ્રીય ઘટના હોય, કેન્દ્ર સરકારની યોજનાઓ રહેલી હોય કે ગુજરાત સરકારની વિવિધ યોજના, શિલાન્યાસ કે લોકાર્પણ રહેલું હોય કે સ્પોર્ટ અંતર્ગત કરંટ અફેર્સ કે GPSCની કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં જે વારંવાર પ્રશ્નો પૂછાય છે તે અંતર્ગત આજે આપણે જોવાના છીએ. માં ભારતીય સંરક્ષણના ત્રણેય દળોની પાંખ દ્વારા અરુણાચલ પ્રદેશના ઊંચાઈવાળા વિસ્તારમાં પ્રચાર પ્રહાર નામના હેઠળ યુદ્ધ અભ્યાસ કરવામાં આવ્યો હતો. L&T ફાઇનાન્સના નવા બ્રાન્ડ એમ્બેસેડર તરીકે ભારતીય ક્રિકેટ ટીમના ફાસ્ટ બોલર જસપ્રીત બુમરાહની એમ્બેસેડર તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. હૈદરાબાદનું બેગમપેટ રેલવે સ્ટેશન સંપૂર્ણપણે સાઉથ સેન્ટ્રલ રેલવેની મહિલા કર્મચારીઓ દ્વારા સંચાલિત કરવામાં આવશે, જે ભારતનું એકમાત્ર રેલવે સ્ટેશન ગણવામાં આવશે. ભારત સરકારના સાંસ્કૃતિક મંત્રાલય દ્વારા ગ્લોબલ પાર્ટિસિપન્ટ સ્કીમની હાલ શરૂઆત કરવામાં આવી છે. 1 એપ્રિલના રોજ આરબીઆઈ એટલે કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાની 90મી વર્ષગાંઠ ઉજવવામાં આવી છે. હાલમાં ઓરિસ્સા રાજ્યએ તેના રાજ્યનો સ્થાપના દિવસ ઉજવવામાં આવ્યો, જે સ્થાપના દિવસ ઉત્કલ દિવસ તરીકે મનાવવામાં આવે છે.
હાલમાં નાગપુર ખાતે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા માધવ નેત્ર સેન્ટરનો શિલાન્યાસ કરવામાં આવ્યો છે. હાલમાં કેન્દ્ર સરકાર દ્વારા મનરેગા, મનરેગાનું ફૂલ ફોર્મ ખૂબ ઇમ્પોર્ટન્ટ છે કે જેનું ફૂલ ફોર્મ છે Mahatma Gandhi National Rural Employment Guarantee Act 2005માં, એટલે કે 2005માં તેની શરૂઆત કરવામાં આવી હતી ડૉક્ટર મનમોહનસિંહના સમયમાં, અને તેમાં 7%નો વેતનમાં વધારો કરવામાં આવેલો છે. હાલમાં મ્યાનમારમાં વિનાશક ભૂકંપ આવ્યો હતો અને તેમને મદદ કરવા માટે ભારત સરકાર દ્વારા જે કામગીરી પહોંચાડવામાં આવી હતી તેને ઓપરેશન બ્રહ્મા એવું નામ આપવામાં આવ્યું હતું. કેન્દ્ર સરકાર દ્વારા ગાઈડલાઇનની એવી જાહેર કરવામાં આવી છે કે 3 મહિનામાં ઈ મેમો ભરવામાં નહીં આવે તો જે તે વ્યક્તિનું ડ્રાઇવિંગ લાયસન્સ રદ કરી દેવામાં આવશે. પાકિસ્તાનના ભૂતપૂર્વ વડાપ્રધાન ઇમરાન ખાનને નોબેલ શાંતિ પુરસ્કાર માટે નોમિનેટ કરવામાં આવ્યા છે. થાઈલેન્ડ ખાતે હાલમાં વર્લ્ડ ટેટુ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું હતું. હાલ મુંબઈમાં એલિવેટેડ વોકવે ખુલ્લો મૂકવામાં આવ્યો છે, જેની લંબાઈ 705 મીટર અને પહોળાઈ 2.4 મીટર રહેલી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પ્રાઇવેટ સેક્રેટરી તરીકે IFS એટલે કે ઇન્ડિયન ફોરેન સર્વિસના અધિકારી નિધિ તિવારીની નિમણૂક કરવામાં આવી છે, જેઓ મૂળ ઉત્તર પ્રદેશના વારાણસી વિસ્તારના રહેવાસી છે. હાલમાં ભારતીય હોકી મહિલા ખેલાડી વંદના કટારિયાએ આંતરરાષ્ટ્રીય સ્તરે નિવૃત્ત જાહેર કરી છે, જે ભારતીય મહિલા હોકીમાં સૌથી વધારે આંતરરાષ્ટ્રીય મેચ રમનાર તરીકે તેણે રેકોર્ડ બનાવ્યો છે. 2 એપ્રિલ વર્લ્ડ ઓટિઝમ ડે તરીકે ઉજવવામાં આવે છે, જે બાળકોમાં ન્યુરોલોજિસ્ટ લક્ષણો જોવા મળે છે. તેમાં બાળક એકલતાભર્યું જીવન જીવવાનું વધારે પસંદ કરે છે. સમગ્ર વિશ્વમાં ચીન સૌપ્રથમ પેસેન્જર એર ટેક્સી સર્વિસ શરૂ કરનાર દેશ બની ગયો છે. હાલ ચીલી દેશના રાષ્ટ્રપતિ ગેબ્રિયલ બોરિક ફોન્ટ ભારતના પ્રવાસે આવી રહ્યા છે.
હાલ ઇટાલી ખાતે રમાયેલ સ્પેશિયલ ઓલિમ્પિક વર્લ્ડ વિન્ટર ગેમ્સમાં ગુજરાતની બે મનોદિવ્યાંગ ખેલાડી એટલે કે આશાબેન ઠાકોર અને પિંકલબેન ચૌહાણે ફ્લોર બોલ રમત રમી છે, કે જે હોકી જેવી એક ઇન્ડોર ગેમ છે, જે પ્લાસ્ટિક બોલ અને વિશિષ્ટ કાર્બન ફાઇબર સ્ટિક સાથે તે રમવામાં આવે છે અને તે બંનેએ બ્રોન્ઝ મેડલ મેળવી દેશ તથા ગુજરાત રાજ્યનું તેમણે ગૌરવ વધાર્યું છે. ગુજરાત રાજ્યમાં ગુડ્સ ગવર્નર બનાવવા માટે ગુજરાતના નાગરિકો હવે ગુજરાત સરકાર પાસેથી કેવી અપેક્ષા રાખવા માગે છે તે અંગે અભિપ્રાય આપવા માટે વહીવટી સુધારણા પંચની વેબસાઇટ જે આ લોન્ચ કરવામાં આવી છે અને તેના ઉપર દરેક નાગરિક પોતાના સૂચનો મોકલી શકશે. આ વહીવટ સુધારણા પંચના અધ્યક્ષ તરીકે મુખ્યમંત્રીના મુખ્ય સલાહકાર હસમુખભાઈ અઢિયાની હાલ નિયુક્તિ કરવામાં આવી છે. હાલમાં મહાત્મા ગાંધીના પ્રપૌત્રી નીલમબેન પરીખનું 92 વર્ષની વયે નવસારી ખાતે અવસાન થયું છે. જેઓ મહાત્મા ગાંધીના પુત્ર હરિલાલની પુત્રી રામીબેનના પુત્રી હતા. નીલમબેન દ્વારા લખવામાં આવેલ ગાંધીજીનું ખોવાયેલું ધન હરિલાલ ગાંધી પુસ્તક ખૂબ જ ચર્ચામાં રહ્યું હતું. આંતરરાષ્ટ્રીય યોગ દિવસ 2025ની theme "Yoga for One Earth One Health" રહેશે તેવું હાલ નક્કી કરવામાં આવેલ છે. 2025ના પુરુષ હોકી હીરો એશિયા કપનું આયોજન રાજ્યમાં એ કરવામાં આવ્યું છે, જે હાલમાં બિહાર રાજ્ય દ્વારા જાહેર કરવામાં આવેલ છે. ગુજરાત રાજ્યના માનવ ઠક્કરે સૌપ્રથમ વખત વર્લ્ડ ટેનિસ ટોપ 50માં 47મું સ્થાન મેળવ્યું છે. ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ દ્વારા પર્યાવરણ 2025નું રાષ્ટ્રીય સંમેલનનું ઉદ્ઘાટન તેમણે હાલ ન્યૂ દિલ્હી ખાતે કરેલ છે. હાલમાં અમદાવાદના હસ્તકલા સાથે સંકળાયેલ સૌદાગરી બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ આપવામાં આવેલ છે.
હાલમાં કિરીટભાઈ ગોસ્વામીને પન્નાલાલ શર્મા બાળ સાહિત્ય પુરસ્કાર 2025 એનાયત કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. 2025ના પુરુષ હોકી હીરો એશિયા કપનું આયોજન પટના એટલે બિહાર રાજ્યમાં કરવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી છઠ્ઠી બિમસ્ટેક સમિટમાં ભાગ લેવા માટે થાઈલેન્ડ જશે, જ્યાં તેઓ 2 દિવસનો પ્રવાસ ખેડશે. આ પાંચમી બિમસ્ટેક સમિટ 2022માં કોલંબોમાં વર્ચ્યુઅલ યોજાઈ હતી, કારણ કે એ સમયગાળા દરમિયાન વિશ્વની અંદર કોરોનાની ખૂબ જ મહામારી હતી. જ્યારે ચોથી બિમસ્ટેક સમિટનું આયોજન 2018માં નેપાળના કાઠમંડુ ખાતે કરવામાં આવ્યું હતું. બિમટેક, જેનું full form Bay of the Bengal Initiative for the Multi Sectoral Technical and Economic Cooperation રહેલું છે અને આ સમિટ જે રહેલી છે, એટલે કે જે આ કમિટી રહેલી છે, તેમાં ભારત, થાઈલેન્ડ, બાંગ્લાદેશ, શ્રીલંકા, નેપાળ, મ્યાનમાર અને ભૂતાન વગેરે જેવા દેશો જોડાયેલા છે, જે બંગાળની ખાડીથી જોડાયેલા દેશોનું એક ક્ષેત્રીય સંગઠન ગણવામાં આવે છે. હાલમાં અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા ભારત ઉપર 26% રેસિપ્રોકલ ટેરિફ અને ઓટોમાં 25% ટેરિફ લાગુ કરવામાં આવ્યો છે. જીએસઆરટીસી એટલે Gujarat State Road Transport Corporation દ્વારા હાલ માનવ ફાવે ત્યાં યોજનાને વધારે મહત્વ આપવા માટે કટિબદ્ધ બન્યા છે. આરબીઆઈના નવા ગવર્નર, સોરી, આરબીઆઈના નવા ડેપ્યુટી ગવર્નર તરીકે પૂનમ ગુપ્તાની નિયુક્તિ કરવામાં આવી છે, જેઓ વર્લ્ડ બેંકના ઇકોનોમિસ્ટ તરીકે તેમણે સેવા આપી હતી અને હાલ તેઓ એનસીઈઆર એટલે કે National Council of Applied Economic રિસર્ચના director general તરીકે સેવા બજાવી રહ્યા છે. હાલમાં કેન્દ્રીય મંત્રી કિરણ રિજિજુ દ્વારા લોકસભા અને ત્યારબાદ રાજ્યસભામાં પણ વકફ સુધારણા બિલ રજૂ કરવામાં આવ્યું છે. સ્વચ્છતા સર્વેક્ષણના સર્વેમાં ઇન્દોર, કે જે મધ્યપ્રદેશમાં આવેલ છે, જે દેશમાં પ્રથમ ક્રમે અને રાજકોટ ગુજરાત રાજ્યના પ્રથમ ક્રમે અને દેશના ચોથા ક્રમે સ્થાન મેળવેલ છે.
બોલિવૂડના ખ્યાતનામ અભિનેતા વેલ કિલ્મરનું 65 વર્ષની ઉંમરે અવસાન થયું છે. અમેરિકાના ડેમોક્રેટિક સેનેટર કોરી બુકરે રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ વિરુદ્ધ નોન સ્ટોપ 25 કલાક અને 5 મિનિટ સુધી વિક્રમજનક ભાષણ આપ્યું છે. સૌરમંડળના શનિ ગ્રહના નવા અને વધુ 28 ઉપગ્રહ એટલે સેટેલાઇટ મળી આવ્યા છે, જેને 2023માં 146 ઉપગ્રહો હતા, જે મળીને કુલ હાલ 274 ઉપગ્રહ થયા છે. તેથી શનિ ગ્રહને કિંગ્સ ઓફ સેટેલાઇટ તરીકે પણ ઓળખવામાં આવે છે. 3 એપ્રિલનો દિવસ હિન્દી રંગમંચ તરીકે મનાવવામાં આવે છે. શનિને 128 સેટેલાઇટ હોવા અંગે ભારતના મહાન ખગોળશાસ્ત્રી ડૉક્ટર જે જે રાવલે 1987માં સૌપ્રથમ વખત આ સિદ્ધાંત રજૂ કર્યો હતો અને આજે આંતરરાષ્ટ્રીય સંશોધનને પણ મહત્ત્વ મળ્યું છે, જે ભારત માટે એક ગૌરવ ગણાવી શકાય. હાલમાં જામનગર નજીક એરફોર્સનું ફાઇટર પ્લેન ક્રેશ થતાં એક જવાન શહીદ થયો છે. મોહસિન નકવીની એશિયન ક્રિકેટ કાઉન્સિલના નવા અધ્યક્ષ તરીકે હાલ નિયુક્તિ કરવામાં આવી છે. જુલાઈ મહિનામાં વર્લ્ડ યુનિવર્સિટી ગેમ્સ 2025નું આયોજન જર્મની ખાતે કરવામાં આવશે અને તેનું આયોજન દર 2 વર્ષે કરવામાં આવે છે. વિદ્યા બાલન ફેડરલ બેંકના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે તેમની હાલ નિયુક્તિ કરવામાં આવી છે. ભારતીય વિજ્ઞાન, ટેકનોલોજી તથા રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ દ્વારા ભારતીય એઆઈ કમ્પ્યુટર પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. બેંગ્લોર સિટી યુનિવર્સિટીનું નામ બદલી ડૉક્ટર મનમોહનસિંહ રાખવામાં આવશે તેવી હાલ જાહેરાત કરવામાં આવી છે. હાલમાં એચડીએફસી, કે જેનું full form Housing Development of Financial Corporation છે, અને આ એચડીએફસી બેંક દ્વારા પ્રોજેક્ટ હક લોન્ચ કરવામાં આવ્યું છે. હંગેરી દેશ ખાતે આઈસીસી એટલે કે ઇન્ટરનેશનલ ક્રિમિનલ કોર્ટના સભ્યપદ છોડવામાં પોતે છોડશે તેવી જાહેરાત કરી છે.
હાલમાં અરવિંદ ચિદમ્બરમે પ્રાગ માસ્ટર 2025નો ખિતાબ જીતી લીધો છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તક દહેજ ખાતે દેશના સૌથી મોટા ક્લોરોટોલ્યુન પ્લાન્ટનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ફિલ્મ નિર્દેશક મનોજ કુમાર, કે જેમનું મૂળ નામ હરિકૃષ્ણ ગીરી ગોસ્વામી હતું, તેમનું અવસાન 27 વર્ષની ઉંમરે મુંબઈની કોકિલાબેન અંબાણી નામની જે ખ્યાતનામ હોસ્પિટલ રહેલી છે ત્યાં અવસાન થયું છે. અને આ મનોજ કુમાર ભારત કુમારના હુલામણા નામે પણ ખૂબ જ લોકપ્રિયતા ધરાવે છે. આ મનોજ કુમારને દાદા સાહેબ ફાળકે એવોર્ડ, પદ્મશ્રી અને નેશનલ ફિલ્મ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા હતા. મનોજ કુમારે રોટી કપડા ઓર મકાન, ક્રાંતિ, ઉપકાર, હિમાલય કી ગોદ મેં, 10 નંબરી, ઉપકાર જેવી અનેક જે ફિલ્મો રહેલી છે તે લોકપ્રિય બની હતી. હાલ ગુજરાત રાજ્ય દ્વારા સંત સુરદાસ યોજના અંતર્ગત 60% વિકલાંગતા ધરાવતા લોકોને પણ આ યોજનાનો લાભ મળી શકશે, જે પહેલાં 80% દિવ્યાંગતા ધરાવતા વ્યક્તિને લાભ મળતો હતો. નેધરલેન્ડના સુપરસ્ટાર મિડફિલ્ડર કેવિન do બ્રુયને માન્ચેસ્ટર સિટીએ નિવૃત્તિ જાહેર કરી છે. મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે 18મી All India Police Shooting Championship 2024માં ગુજરાતે ત્રણ બ્રોન્ઝ મેડલ મેળવી લીધા છે. પીએફઆરડી, કે જેનું full form Pension Fund Regulatory and Development ઓથોરિટીના નવા અધ્યક્ષ તરીકે શિવ સુબ્રમણ્યમ રમણની હાલ નિયુક્તિ કરવામાં આવી છે. સુરુ કેમિકલ્સ એન્ડ ફાર્માસ્યુટિકલ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર તરીકે હાલ હિતેશ શાહે બીઆઈએ એટલે કે બોમ્બે ઇન્ડસ્ટ્રીયલ એસોસિએશનના પ્રમુખ તરીકે નિયુક્તિ કરવામાં આવી છે. માઇક્રોસોફ્ટ સાથે મહારાષ્ટ્ર સરકારે નવા એઆઈ એટલે કે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સના કેન્દ્રો સ્થાપિત કરશે તેવા કરાર કરવામાં આવ્યા છે. વિશ્વની સૌથી નાની હાઇટ ધરાવતી કરુંબી નામની બકરીને ગિનિસ બુક ઓફ વર્લ્ડમાં સ્થાન મળ્યું છે અને આ કરુંબી નામની જે બકરી રહેલી છે તે કેરળ રાજ્યમાં આવેલી છે.
અલ્હાબાદ હાઈકોર્ટના ન્યાયાધીશ તરીકે યશવંત વર્માએ શપથ લીધા. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ શ્રીલંકાની મુલાકાતે છે, જ્યાં નરેન્દ્ર મોદીને શ્રીલંકાના રાષ્ટ્રપ્રમુખ અનુરા કુમારા દિશાનાયક દ્વારા શ્રીલંકાનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર મિત્ર વિભૂષણથી એનાયત કરવામાં આવશે. આ ચાંદીના ચંદ્રકમાં, એટલે કે આ જે મિત્ર વિભૂષણ નામનો જે પુરસ્કાર રહેલો છે તે ચાંદીનો છે અને તેમાં કમળ, ગોળો, સૂર્ય, ચંદ્ર અને ધર્મચક્રનો પણ અલગ અલગ નિશાનનો સમાવેશ થાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી હાલ તમિલનાડુમાં દેશના પ્રથમ વર્ટિકલ લિફ્ટ સી બ્રિજ એટલે કે નવા પંબન બ્રિજનું ઉદ્ઘાટન કર્યું, જ્યારે રામેશ્વરમ અને તાંબુનિક એટલે કે ચેન્નઈ વચ્ચે નવી ટ્રેનની પણ શરૂઆત કરી છે. 6 એપ્રિલ 1930ના રોજ શરૂ થયેલ સવિનય કાનૂન ભંગની લડતને વર્ષ 2025માં 95 વર્ષ પૂર્ણ થયા. હાલમાં 6 એપ્રિલના રોજ ભારતીય જનતા પાર્ટી પક્ષના 46મા સ્થાપના દિવસની ઉજવણી કરવામાં આવી છે. 6 એપ્રિલના રોજ માધવપુર ઘેડ, કે જે પોરબંદર જિલ્લામાં આવેલું છે, ત્યાં ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તક ભગવાન શ્રી કૃષ્ણ અને દેવી રૂક્ષ્મણીના વિવાહ પ્રસંગ અંતર્ગત મેળાનું ઉદ્ઘાટન કરવામાં આવશે, જે સાંસ્કૃતિક કાર્યક્રમની થીમ એક ભારત શ્રેષ્ઠ ભારત રહેશે. આર્જેન્ટિના ખાતે યોજાયેલ આઈએસએસએફ એટલે કે International Shooting Sport Federation World Cup 2025માં સિફ્તર કૌર સામરાએ ભારતને પ્રથમ ગોલ્ડ મેડલ અપાવ્યો છે, જેણે 50 મીટર રાઇફલ ત્રણ પોઝિશનમાં આ મેડલ પોતાના નામે કર્યો છે. જ્યારે એશા સિંધે 25 મીટર પિસ્તોલ ઇવેન્ટમાં સિલ્વર મેડલ મેળવ્યો છે, જ્યારે ચેન સિંધે બ્રોન્ઝ મેડલ મેળવ્યો છે. અમદાવાદનો આર્નલ પટેલ એ કેલિફોર્નિયામાં યોજાયેલ યુસ્વિંગ મોર્ઝિંગ Junior Golf World Cup Championship 2025માં તેણે મહત્વનું સ્થાન મેળવ્યું છે. ગુજરાત વિધાનસભાની જાહેર હિસાબ સમિતિના અધ્યક્ષ તરીકે જીતુભાઈ વાઘાણીની નિયુક્તિ કરવામાં આવી છે.
અમદાવાદ ખાતે યોજાયેલા વર્ષ 1902 અને 1921માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું અધિવેશન આયોજિત કરવામાં આવ્યું હતું, જે 2025માં અમદાવાદ ખાતે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસનું આયોજન સાબરમતી નદીના કિનારે કરવામાં આવી રહ્યું છે. હાલ ન્યૂઝીલેન્ડ અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહેલ ક્રિકેટ વનડે શ્રેણીમાં ન્યૂઝીલેન્ડનો શ્રેણી 3-1થી વિજય મેળવ્યો છે. કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી અમિતભાઈ શાહના અધ્યક્ષપદે કલોલ ખાતે ઇફકો, કે જેનું full form Indian Farmers Fertilization Cooperative લિમિટેડની સુવર્ણ જયંતિ ઉજવવામાં આવશે. હાલ ઇફકોના ચેરમેન તરીકે દિલીપભાઈ સંઘાણી જવાબદારી સંભાળી રહ્યા છે. હાલમાં કેસર કેરી, કચ્છી ખારેક એટલે કે સૂકી ખજૂર, ભાલિયા ઘઉં બાદ નવસારી જિલ્લાના અમલસાડાના ચીકુને જીઆઈ ટેગ મળ્યું છે, જે ગુજરાતની કુલ 28મી આઇટમ ગણવામાં આવે છે અને ચીકુ એ ચોથી ખાદ્ય વસ્તુ તરીકે જીઆઈ ટેગ મેળવેલ છે. ભારતના ક્રિકેટર હાર્દિક પંડ્યા 5 વિકેટ લેનાર આઈપીએલનો પ્રથમ કેપ્ટન બન્યો છે, જે હાલ મુંબઈ ઇન્ડિયન્સ જે આઈપીએલની જે ટીમ રહેલી છે તેનો કેપ્ટન છે અને તેણે લખનૌ સુપર જાયન્ટ્સ સામે રમાયેલ મેચમાં 5 વિકેટો ઝડપી હતી. બ્રાઝિલમાં યોજાયેલ વર્લ્ડ બોક્સિંગ કપ 2025માં ભારતે હિતેશ ગુલિયાએ 70 કિલો વજન વર્ગમાં તેને ગોલ્ડ મેડલ, 65 કિલો વજનમાં અભિનાશ જંબાએ સિલ્વર મેડલ, જ્યારે 4 બ્રોન્ઝ મેડલ પણ ભારતે મેળવ્યા છે. એશિયાની સૌથી મોટી ઇન્ટર કોલેજ ટેક અને ઇન્ટરપ્રિન્યોરશિપ ફેસ્ટિવલ ટેકનિક્રિપ્સ 2025નું ઉદ્ઘાટન હાલ આઈઆઈટી એટલે કે Indian Institute of Technology Kanpur ખાતે કરવામાં આવ્યું છે. ગ્રામીણ વિકાસ મંત્રાલય અને યુનિસેફ યુવા વચ્ચે થયેલ કરાર મુજબ 35 લાખ જેટલી ગ્રામીણ મહિલાઓને આજીવિકા પૂરી પાડવામાં આવશે તેવો કરાર કરવામાં આવ્યો છે. રામેશ્વર ખાતે ભારતનો સૌપ્રથમ વર્ટિકલ લિફ્ટ રેલવે બ્રિજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તક ખુલ્લો મૂકવામાં આવ્યો છે.
7 એપ્રિલ વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવવામાં આવે છે. ઓરિસ્સાના કટક ખાતે યોજાયેલ 18મી નેશનલ બ્લાઇન્ડ ચેસમાં ગુજરાતનો દર્પણ ઈનાની ચેમ્પિયન બન્યો છે. આમ તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો પોલીસ કોન્સ્ટેબલની, PSIની, GPSC કે અન્ય સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ સાથે ખાસ શેર કરજો, જેથી કરીને એમને સચોટ, સંપૂર્ણ અને આધારભૂત માહિતી મળી શકે. અને અમારા વિડીયોને લાઈક આપજો. જે વિદ્યાર્થીઓએ કે જે મિત્રોએ અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. આભાર.